દેખો, પેટા ચૂંટણી એ ચાહે વિસાવદર હોય કે કડી, એ બંને ત્યાંના લોકો માટે ખૂબ મહત્ત્વની છે. હું બહુ સ્પષ્ટ રીતે એવું માનું છું કે જેની સરકાર હોય એનો ધારાસભ્ય બને તો જે તે વિસ્તારની અંદર વિકાસના કામો ખૂબ સારા આવે અને લોકોને મદદરૂપ થઈ શકાય. આપણે વાત કરીએ કે આપણી વિરમગામમાં લગભગ 2012થી 2022 સુધી અહીંયા વિપક્ષના ધારાસભ્ય રહ્યા. જ્યારે મૂળ સમય હતો નરેન્દ્રભાઈ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે વિકાસની પરિભાષા ખૂબ સારી રીતે અહીંયા સ્થાપિત થઈ શકતી હતી, પણ એ સમયે જ આપણો સમય બગડ્યો, કંઈ કામ ન થયા. આજે 2.5 વર્ષના સમયમાં આટલા બધા વિકાસના કામો આવ્યા શા માટે? કે લોકલ ધારાસભ્ય સત્તાનો હોય તો એ સત્તા જોડે જઈને યોગ્ય રજૂઆત કરે. તો કડી અને વિસાવદર માટે પણ સ્થાનિક ધારાસભ્ય અને ખાસ કરીને સત્તાનો ધારાસભ્ય એ ત્યાંના લોકો માટે ખૂબ જરૂરી છે. વિસાવદર બહુ સ્પષ્ટ રીતે હું માનું છું કે વિસાવદરની સીટ ખૂબ લાંબા સમયથી વિપક્ષ પાસે હતી, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકોને ઇકો ઝોનનો પ્રશ્ન હોય, ખેતીના પ્રશ્ન હોય, રોડ રસ્તા વિકાસના પ્રશ્ન, ખૂબ તકલીફ વેઠવી પડી છે. પણ ત્યાંના આગેવાનોને બ્રહ્મજ્ઞાન થયું અને આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે અને આમાં ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન કિરીટભાઈને ટિકિટ આપી છે. તો હું સ્પષ્ટ રીતે એવું માનું છું કે ત્યાં વિજય ભારતીય જનતા પાર્ટીનો થવાનો છે, ન ભૂતો ન ભવિષ્યથી વિજય થવાનો છે. અને ત્યાંના લોકોએ મનમાં એવું નક્કી કર્યું છે કે ભાઈ આટલા વર્ષોથી હામા પવને દોડ્યા છીએ, કામ નથી થતા, તો સત્તા સાથે રહેવાથી વિકાસની પરિભાષાને વધુ મજબૂત કરવાનું કામ વિસાવદરના લોકો કરશે. અને ત્યાં કોઈ એક સમાજ નહીં, બધા જ સમાજના લોકો એ સત્તા સાથે રહીને પોતાના વિસ્તારમાં, પોતાના ગામમાં, પોતાના એરિયામાં સારા કામ થાય એના માટે લોકો તત્પર છે.